મિત્રો, રંગીલા રાજકોટમાં માત્ર પચાસ રૂપિયામાં તમને મળશે ચાર આઈટમ, એ પાછી જમાવટ થઈ જાય એવી. સરસ મજાના મસાલા ઢોસા, સાઉથ ઇન્ડિયનમાં તમને એ ને Idli, દાલ વડા અને મેંદુ વડા ગરમા ગરમ, સાથે બે પ્રકારની ચટણી અને સરસ મજાનો સાંભાર. અને મિત્રો, બીજી વાત કરું ને તો તમને અમૃતસરી પરાઠા અને દહીં પણ મળી જશે માત્ર પચાસ રૂપિયામાં, એ પણ આવું સરસ મજાનું એમ્બિયન્સ સાથે. તમે મને કોમેન્ટ કરજો કે આવું સરસ મજાની વ્યવસ્થા સાથે તમને ક્યાં મળશે. માનો કે તમારે છોલે અને અમૃતસરી નાન ટ્રાય કરવી છે તો ક્યાં મળશે? બલ્લે બલ્લેમાં માત્ર પચાસ રૂપિયામાં અમૃતસરી નાન છે અને સાથે સરસ મજાના છોલે બનાવીને આપે સલાડ સાથે. મોજ આવી જાય મોજ વાલા મિત્રો. મિત્રો, રેસ્ટોરન્ટ ઓનરનો નેચર પણ જોરદાર છે અને બધી વસ્તુ સવારે મોર્નિંગથી સાડા અગિયાર સુધી મળશે, ડેઈલી મળશે, તો પહોંચી જાજો વાલા મિત્રો. તો મિત્રો, તમને અલગથી આલાકાર્ટે મેનુ પણ અવેલેબલ છે, જે સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો વ્યાજબી ભાવમાં મળશે, જ્યાં તમને આલુ પરોઠા છે, પંજાબી સમોસા છે, સરસ મજાનું ખમણ છે, થેપલા ભાજી છે, પૌવા બટેટા છે, અલગથી ઢોસા ખાવા છે, સાઉથ ઇન્ડિયન ખાવું છે, ઘણી બધી વેરાયટી છે. તમને આલાકાર્ટે પણ મળી જશે. અને હું તમને એડ્રેસ સમજાવી દઉં. એડ્રેસ છે એરપોર્ટ રોડ ઉપર, એરપોર્ટ ફાટક પહેલાં, સિમરનદી બલ્લે બલ્લે. એમનું કામ પણ બલ્લે બલ્લે છે, એમનું નામ પણ બલ્લે બલ્લે છે. તો આજે જ પહોંચી જાજો. જય સિયારામ, બાપા સીતારામ.